જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં છે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના ફીટ 7:30, 9 મિનિટ એક આગળ કે નહીં પાછળ. ભીહોનું કામકાજમાં મારે બધું થઈ ગયું છે. વહેલા ઉઠ્યા હોય 5 વાગ્યામાં, એટલે એ તો બધું કયું થઈ ગયું. ડૂસા ખાય છે બધું. અહીંયા જે ભી બંધાય ને અહીંયા સીધો સડાવી દે છે. વાહિંદા નાખી દીધા છે. નવો ઉકળો કર્યો છે મેં. જો અહીંયા ઢોકળો, મને જીમનો ઢોકળો પડે એમણે મારા મનની મરજી, મારા મન થઈને ઉકળો કરી દઉં. ઓલો જો માં ઉકેડો કર્યો છે. આ બાજુની વાહિંદા અહીંયા ને ઓલ બાજુના વાહિંદા ઓલ બાજુ, બે બાજુ ઉકેડા કરી દીધા. અને હવે હે ને સુલાનું મતલબ સિરાવાનું બનાવવાનું છે રોટલી. તો ફટાફટ એને ખાવાનું બનાવી દઈ. આવીને દૂધ ભરવા ગયા છે એટલે આગળ આવીને કહે મારે ખાવું, મને ભૂખ લાગી, મારે ખાવું, મને ભૂખ લાગી. એટલે હવે એને રોટલી બનાવી દઉં એટલે એ ઘીનગર ખાઈ લઈએ. અને અહીંયા હજી હાલે છે પીવાનું કામકાજ. શાહી દૂધ, શાહી દૂધ પીધું. બે શાહી પીએ ને એક દૂધ પીએ હતા. પછી હાઈજી બે દૂધ પીએ અને એક શાહી પીએ, અમારે એવું હોય આમ. તો હાલો આપણે હવે છે ને ફટાફટ જવા દઈ અને રોટલી બનાવી દઈ. અને અટાણે મસ્ત મસ્ત ઠરે છે તો ગરમ પાણી મૂકવું જોઈએ. આ બધા શીકણા શીકણા ઠામ ધોવાય નકર. આવું મસ્તીનું વાતાવરણ હોય અટાણમાં તો પણ ઠરે છે. હા ભાઈ, તો અટાણે કાયમ હમણાં તો ઠરે જ છે. 9 વાગ્યા છે ને કાયમનું કામ પકડી લીધું છે એની. અને આ જોવે છે અહીંથી ભીલી, એ કે ઓલા માથે શું સડતા હે કાયમ ના કાયમ. એટલે કેવી જોવે, હું જોઈ લીધું, હું જોતી હતી. અને માથે સહી જોઈ હે એને જોતી હતી તું. ચંપુડી ચંપુડી કેવી જોવે એ જતા એને. હા, ઉના હમું જ ધ્યાન છે, આનું ખાવામાં ધ્યાન હોય. મચ્છો અસરી ઉસું ઉપાડીને કેદી જોયે તું. અને વાળ ખેસું તો એને કઈ અસર નથી કરતા. અસલ ભીના પેટની ભીં છો તું તો. ખંજવારી ખંજવારી ને ટાઇલ પડી ગઈ બેન તમારે. મને લાગ્યું છે પાયકું આંગળીમાં, ખબર નહીં કંઈક લાગ્યું છે, પડી પાયકું છે ને એમાં રસી નીકળાશે. આવું બધું મને ચાલુ જ ચાલુ જ હોય, કાયમનું થયું, કાયમનું થયું. પગ આઈ જજી કંઈક હોજો ઉતરો, બાકી દુખે તો જીમની મત છે. અને ખાય છે ને ડુસા ને કંઈક ખાઈ લીધું ને એવું બધું કરે છે. અને આ જોઈ લ્યો, રેમતું કરશે ઘડીક વાર, પાણી તો સાટતા સાટશે પણ એને મારે આમ એમ ના ખાજો. હિયારો હે હો, હું આ કહી દઉં હું તમને, જરી મેળ જ નહીં ખાઈ હું, એ મેળ મજા જ નહીં આવે મને. 9 વાગી ગયા છે અને અમારે હે હા, અને અમારે ભીહું પાવાનું ચાલુ કર્યું છે. હવે ધીરે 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 મંડી પાવા અને બાંધ દઈ બાયણીની સાઈડમાં. આ મેડમને પાઈ લઈ પછી બીજાનો વારો આવે.
ઓહો,
ના પીવું, ચાલો હાલો.
હાલો નીકળો નીકળો. યા યા, હાલો માળી, તમારો વારો મળથી લઈ લો. ઓલું જ બધી સાલું ને સાલું જ હોય. ભેહું પાવાનું કામકાજ આપણા હાથમાં આવી ગયું હે. માતાજીને પાઈ લીધા, ભીલી પાઈ લીધી, આ બીજી ભીલીને પાઈ લો. એકને પાઈને આ બાંધી આવ્યા. અહીં આને જવાનું નથી ઓસીતાનું ખંભાળીએ કામ થયું એટલે એ ખંભાળીએ ગયા, તો પછી ભીહું પાવાનું કામકાજ મારા હાથમાં આવી ગયું.
અમારે હાલે છે અહીંયા અડદિયાનો પ્રોગ્રામ.
હું આમ તો ઘી નથી ખાતા, આમ ઘી ખવડાવ દઉં.
ઓહો, એવું છે?
કેટલું ઘી નાખ્યું ખબર?
કેટલું?
આ ડબરો મારે અહીં સુધી ઘીનો ભર્યો હતો.
હા હા,
જો રાંગડી છે ને ત્યાં, અને એટલું જ ઘી રહેવા દીધું, બધું ઘી આમાં નાખી દીધું.
ઓકે,
તમને નીકળો ઘી ઘી જ ખવડાવવું.
સરસ. હા, ગુણ
તમારે કડ દુખે એટલે તમે ગુંદ વધારે નાખવું હોય. તમારે કડ દુખે ને ટ્રેક્ટર વાહે એટલે ગુંદ વધારે હોય.
બરોબર. હા,
તમારે કડ બહુ દુખે ને એટલે એમ કઈ તાત્કાલિક મટી ના જાય, પણ આમ કે ગુંદ છે ને કડ દુખતી હોય એના માટે વધારે ફાયદો કરે.
બરોબર.
એટલે ગુંદ તરી મળતી ઘીમાં.
હમ
અને પછી જો મને તો સુગંધ અસલ આવે છે.
હમ
મેં મગાવ્યું હતું, અમારા આ ખંભાળીએ ગયા હતા ને એને કામથી કંઈક, આ અમારા તે મેં કીધું તો લેતા આવજો ને, મારા તો તવી તો તપી જાય.
હમ તમારા આ હા
અડદિયાનો અડદિયા બનાવવા તે અડદનો લોટ ને દરેલ ખાંડે લેતા આવ્યા, તે મારે મેળ આવી ગયો, નકર ખાંડ મારે ઘેરે કરવાની હતી.
દરેલ ખાંડે લઈ આવ્યો. હા, હમ ભાઈબેન કે કે આ કે તો કે ખાંડ રહી જાય, વરી દરવી જો તો લાઈન નાખી દે ને દરવાની કાંઈ કરવી.
તે મને ફાયદો થયો એ ખબર,
હમ હમ
તો મારે દરવી ના પડે ઘેરે.
બરોબર, સારું. હાલો હાલો, આપણે અડદિયા બની રહ્યા છે.
મસ્તીની સુગંધ આવે ને ત્યાં તમે મને કહેજો, ત્યાં સુધી મારે લોટ હેકવાનો હો.
પાકું. મારો લોટ હેકાય છે.
આવ ઘીમાં આવો આમ રગડું કરી નાખો,
સરસ,
નકરું તમને ઘી જ ખવડાવું, ઘી જ ખવડાવું શિયાળામાં.
બરોબર બરોબર,
ઉનાળામાં ટ્રેક્ટર આપો ને તે તમારે કઈ ના દુખે.
ઓકે. હા, એટલે ટ્રેક્ટર ના સીઝન અગાઉ હું.
એવું નથી, શિયાળો આવે એટલે અડદિયા આપણે બનાવી છે ને.
હા, હવે બનાવી છે એ આવી ગયું. હા, બાનું મેઇન પોઈન્ટ એ છે કે ટ્રેક્ટર આઈલમ રીએ.
એવું ના હોય બાપા કઈ હાવ.
હા હા, ડ્રાઈવર ને રિશ્વત દેવાય છે એમ કે ને.
તમારા કરતા તમે ડ્રાઈવર રાખો છો એ ભાઈ વધારે ટ્રેક્ટર રાખે.
એ તો હાંકતો હોય તો મારે પુગાણ ન થાય તો શું કરે?
હમ
આ તો એ શું કે એડવાન્સમાં રિશ્વત દઈ દે કે ટ્રેક્ટર બંધ ના રહેવા દે.
હા, તો જીમ તમને ઠીક લાગે ને તમે વિચારી રાખો, મારે હું તમને જીમ ઠીક લાગે ને તમે વિચારો, મારે કઈ ના મળે.
અગત્યની રિશ્વત કા?
હું તો ખાવા હાટું તમને બનાવ દઉં, મારે ખાવાની એની.
બરોબર, હાલો. એ હા હા હા, બસ તું કઈ.
બહુ આજના 4:30 અને અમારે હવે પાવાના હે માલ. ભીહું પાઈ પાઈ અને અહીં ગોઠવવી. જોજો કેવી રીતે ગોઠવવી ને તમને બતાવે. જો અહીંયા લાઈનમાં ગોઠવા હે, કેવી રીતે ગોઠવીને એના માટે તમારે વિડીયો જોવો પડશે, તો વિડીયો જોવો.
બધી આવી ગયું છે ઢારિયામાં. અને હવે ઓલી બાજુના વાહિંદા, હો લોહી વાહી રહી ગયું. હવે વાહિંદા કરવાના હે. હાલો ફટાફટ ઓલી બાજુ વાહિંદા કરી લઈ અને માતાજીને પાઈ લઈ. પાડેડાને તો ભેહું દવાય, પછી દૂધ જડે એટલે તી પછી પવાય. પેલા વાહિંદા અને માતાજીનું કરી લઈ. 5 વાગી ગયા હે. મારો સામાન આવી ગયો હે. બે કેન ને ડોલ ને ટોપિયા ને કેટલી કેટલીમાં ઘરનું દૂધ રાખવાનું, બે કેનમાં દૂધ ભરવા જવાનું, ડોલમાં 3 ભીહું દો અને ચોથી ભીને ટોપિયામાં દોવી પડે. તો હવે જે ખાણ વગરની ભી છે, જે ખાણ વગર દોવા દે એને દોઈ લઉં. અને આ હે ને અહીં પાણી છાંટે છે જો. હેલો, હાલો આપણે પાડુભાઈને લઈ આવી. એને સો પાડો જોઈ, છોકરું જોઈ, એનું ખાણ ના જોઈએ એને.
6:15 થઈ ગયા છે અને અમારે ભીહુંનું કામકાજ બધુંય થઈ ગયું છે, દોવાઈ ગયા છે, બધુંય નથી થઈ ગયું. ડૂસો નાખવાનું છે તે લુગડું લેવા જાવ છું, સુફર્યું ડૂસો નાખ દો. માતાજીને ડૂસો પડી ગયો છે. આ બધાને ખવડાવાય ને ધરાવાય ને પીવરાવાય ને બધું કરી લીધું છે. એ બધા દૂધ પાવાનું જ હોય, કોઈ સાહી પીએ ને હું ડૂસો નાખી દીધો. ત્રણે હવે ચારે ચાર મારા સામું જ જોવે, એક જ લઠા જોઈ લ્યો. હું વાતો કરતી ને એટલે મારા બધા ધ્યાન બહુ દે મારામાં. અને હવે અમે બે જાય અહીં ડૂસાની ભાર્યું ભરવા બે જણા. અમારે હવે હે ને ભીહું આયા બંધાત્યું ને તે ડૂસો ઢુકડો થતો. હવે ભીહું ઓલ બાજુ વયું ગયું ને તે ડૂચાનો પલો થઈ ગયો છે ને હું હાલું છું હજી લંગડી, કેમ કે મને હજી દુખે છે પગ અને ઠાવકોથી દુખે છે. મટતો તો હું એમાં મારે કેવું કે કેમ મટાડો, હાડકું દુખે છે, હાડકું પગનું. હાલો અમે હવે બે જણા ભારી ભરી આવી. આજના વ્લોગનો એન્ડ આ જ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. જોઈ લ્યો નજારો અટાણનો. માંડવી અડધી ભરી ગયા પછી બોલે અલા ખટારા માઈ નહીં તે અડધી રહી ગઈ છે હો. જોઈ લ્યો કેવો મસ્ત મજાનો નજારો છે. હાલો આવજો દાદા.